રીતનું છે, પણ આ લોકો બીમાર પડે ને એના કરતાં આપણને એમ થાય કે આપણે બીમાર પડી જતા હોય ને તો સારું. એટલા બધા થાકી જવાય, એક તો ઉજાગરા પ્લસમાં કચકચ. તો આ ઉતરતો નથી, તો મમ્મી કહે કે હવે બતાવી આવો જ. ચાલો, જમવામાં છે સેવ ટમેટાનું શાક. તો ધુમાડો થયો.
અમારે ઘરમાં જ કલાકાર છે એટલે અમારે ક્યાંય બહાર જોવા જવું નથી પડતું.
ઓકે, દાદીને પૂછી લે તો તમારે આવું છે? હાલો ને કે હાલો.
મારે તો આવવું જોઈએ ને બેટા. હું આવું કે ન આવું? આવો જ ને.
વાગી ગયા છે પોણા પાંચ જેવું થયું છે. આંસીબેન હુઈને ઉઠ્યા છે અને હુતા જ પાછા આવી રીતે હિંચકામાં બે.
ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. તો આજે છે સન્ડે, તો આજે ઘરે હોય એટલે મારો જ વારો હોય બ્લોગમાં, મારે ઉતારવાનો. તો વાગી ગયા છે બસ દોઢ વાગવા આવ્યો છે ને જમવાની તૈયારી ચાલુ છે. રીમા જમવાની તૈયારી કરે છે, તો મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ત્યાં સુધી. અને આજે અંશુબેનની તબિયત સારી નથી, સાથે સાથે તો અમે કાલ રાત્રે બહુ હેરાન થયા હતા. રીમા તો આખી રાત જાગી હતી, હું તો વચ્ચે વચ્ચે જાગતો હતો, રીમા આખી રાત જાગી હતી. એટલે આજે એ પણ એની એ કહે કે તું સ્ટાર્ટ કર આજે. મેં કીધું કોઈ વાંધો નહીં, ચાલો. અંશુ, શું થયું તને? હે, શું થયું મારા દીકરાને? પડ્યું? શું પડ્યું? દાદી?
દાદી એકાદો પ્રોઈસ પડ્યું હશે એટલે.
તો જા તું કે જા ત્યાં રમ, જા દાદી સાથે જાઓ. આજે એને ઊભી થવાની તાકાત નથી.
બાકી ઈ બેઠો હોય એમાં હાલે.
અહીંયા કોઈ દિવસ જોવા ન મળે આ રીતના અમારે બેસવા. ચાલો, તો રીમાને મળી લઈએ. રીમા શું કરે છે? શું રીમા, આજે શું છે અમારા માટે? સન્ડે છે તો સ્પેશિયલ જમવામાં આ ઊંધિયું છે.
ઊંધિયું બનાવ.
અરે વાહ ભાઈ, કાં હશે?
જાણી જોઈને કહે છે, એને ખબર છે આજ ઊંધિયું નથી. એમાં એવું છે કે અમારે બનાવવાનું હતું.
મને એવું કીધું કાલ કે દીપક ઊંધિયું બનાવવાનું છે, એટલે મેં સવારે નાસ્તો ન કર્યો.
હાવ ખોટી વાત છે. ને પુડલા ખાધા ને પૌવા બટેટા રાતના હતા ને એ એને ખાધા.
એટલે મેં ઓછા ખાધા એમ.
હા, એમ બોલ.
ઓછા, મને એમ કે આજે ઊંધિયું છે ને તો મજા આવશે બપોરે, એટલે
એટલે
એટલે એવું કર્યું. મને કાલ રાત્રે એવું કીધું, દીપક ઊંધિયું ચાલશે ને? મને પૂછ્યું, મેં કીધું હા ચાલશે, આપણે વાંધો નહીં. તો કે તો વાંધો નહીં. એટલે મેં સવારે નાસ્તો ઓછો કર્યો. મેં તો ઊંધિયું મને બહુ ભાવે, એમાં ઓલા જે બાફેલું બનાવે ને મારા માટે કાં, હા, તો મને તો એ બહુ ભાવે.
હમ
અમુક જગ્યાએ તળેલું હોય પણ એ મને બહુ નથી ભાવતું, એટલે મેં કીધું બાફેલું બનાવો, મને બહુ ભાવશે. એટલે હમણાં હું બહાર ગયો તો બહારથી આવ્યો ને મેં કીધું હાલો જમવાનું આપી દો ઊંધિયું. તો કે ઊંધિયું કેવું એ કે. મેં કીધું કાં શું? તો કે બીજું બનાવી નાખ. મેં તો પૂછતા ન હોય તો.
હવે કોઈ દી પૂછતી નહીં હો મને.
એમાં એવું થયું કે છે ને શાક કાલે
હા
ખાટલી અહીં મૂકી દે.
હા, આપું આપું આપું, ખાટલી આપું તો તને આપું ખાટલી. હાલ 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 હાલ, તારે બેસવું છે માં?
એને મૂકી દે.
હાલ, આ મમ્મી સાથે આગી જા તો મમ્મી થોડીક, એટલે એને રાખી દઉં.
આવી જાઓ, બેસી જાઓ, હાલો રમો.
જા બેસી જા. હા બોલો.
શાક કાલે છે ને આંસીન મજા નહોતી ને એમાં લેવા જવાનું રહી ગયું. વટાણા ને એવું પડ્યું હતું, રીંગણા હતા, બટેટા તો ઓબ્વિયસલી હોય જ, પણ
હમ
એની માં રૂમાલ લેવતો જરા.
અમુક વસ્તુ લેવા જવાની રહી ગઈ.
હમ હમ
એટલે પછી આ બેનને મજા નહોતી ને પછી કેન્સલ કર્યું, ખાલી વટાણા બટેટા જ કર્યું.
સારું, હવે ક્યારેક પછી ખવડાવજો, બીજું શું.
આવતા રવિવાર મમ્મી રેસીપી આપશે.
અમારી ઈચ્છા છે હો, અમારી ઈચ્છા હો.
હા હા હા.
ચાલો તો આજે રીમા બેસી ગઈ છે ઊંધિયું ખાવા.
ઊંધિયું ખાવા.
હા, ઊંધિયું ખાવા બેસી ગઈ છે.
વટાણા બટેટાનું શાક છે, તુરની દાળ છે, મૂળા, કાકડી, સલાડ, ગોળ પાપડ.
હમ. ચાલો તો બધા જમવા.
આંસીબેન કજિયો કરીને સૂઈ ગયા. ચલો,
આંસી સુઈ ગઈ છે આજે વહેલી, એની તબિયત સારી નથી એટલે.
આખી રાત જાગી ગઈ ને બાજુ
હમ સુઈ સુઈ જાય એની સાથે.
હોય જ ચાસુ.
મારા હિયાબેન આવી ગયા છે આજે, એને કંઈક હતું ફંક્શન સ્કૂલમાંથી.
Sports day, annual sports day.
હે, Annual sports day.
Hmm.
હમ
વાગી ગયા છે પોણા પાંચ જેવું થયું છે. આંસીબેન હુઈને ઉઠ્યા છે અને હુતા જ પાછા આવી રીતે. હિંચકામાં બેઠી હતી ને તો એને ઠંડી લાગતી હતી, તો બ્લેન્કેટ એનું જે છે ને નાનું એ સમાય નહીં. પછી દીપકે ટુવાલ ઓઢાડ્યો છે અત્યારે બેનને. થર્મલ પહેરીને હુતા છે તોય ઠંડી લાગે છે. ઊભું થવાનું એને મન જ નથી થતું કા? હમ જમવાનું કંઈ ભાવતું નથી કા? હમ અને અમને એમ હતું કે અમે રાત્રે જાગ્યા છીએ તો હુઈ જાય, પણ શું થયું?
સુતા નહીં.
આજ રાત્રે હંસીબેન સુઈ જાય તો સારું. અને ઓલા બેનને જો મમ્મીએ કેટલું કીધું કે હાલ અંદર હુઈ જાય, હવે મમ્મી ભેગી અત્યારે મમ્મી હોય ને ત્યારે સૂતી હોય, તો એની હુઈ ગઈ એવી થઈ ગઈ હતી એ. એને આજે એવું હતું એકચ્યુઅલમાં કે સાડા છ એ છે ને સ્કૂલના ટાઈમે જ ઉઠવાનું હતું ને પાછા હેર વોશ કરવાના હતા. અહીંયા એ લોકોએ કીધું હતું કે કેવી રીતે હેર નહીં તમારે કરીને આવવાનું, એટલે એ બધું હતું. પાછા બે લંચ બોક્સ લઈ ગઈ હતી. આમ તો રેગ્યુલર સાડા બારે આવી જ જતા હોય એટલે એક લંચ બોક્સ થઈ જાય, પણ શેરિંગ હોય છોકરાઓને, પ્લસમાં બેઠા બેઠા વધારે ભૂખ લાગે. એ લોકોનું પરફોર્મન્સ પૂરું થઈ જાય પછી તો બેસવાનું જ હોય.
એટલે એ બધું હતું. એટલે હું તો મારા ટાઈમે ઉઠી જ ગઈ હતી. પછી મમ્મી આંસીને હિંચકા નાખતા હતા, દીપક થોડીક વાર સૂતો હતો ને એવું બધું હતું. પછી હું તો રેગ્યુલર કામે ચડી ગઈ, કારણ કે સન્ડે હતો, ટિફિન નહોતું, પણ કીધું વહેલા હાર પતે તો બપોર હુઈ જાય, તો બપોરે કંઈ થયું નહીં. એવું છે કાંચુબેન.
ચકેડી કે હિચા ચકેડી જમ્પિંગ કે જમ્પિંગ, હા હિચા.
માના જાઓ.
ઈયાને પૂછતો આવું જ તાર.
એને પૂછી લાવું જ તો હાલ ડેડી સાથે
ના. ના ના.
હાલ ને.
ના. ના. ના.
નહીં આવે, આપણે જાય. હાલો હાલ, આપણે જેકેટ પહેરલા.
ના. ના.
ઈયાને જ બહુ આગ્રહ કરે હો મારા આંસી. હા, ઈયા ઈયા ઈયા. દાદીને પૂછી લે તો તમારે આવું છો?
નહીં દીકરાને.
હાલો ને કે હાલો.
મારે તો આવવું જોઈએ ને બેટા. હું આવું કે ન આવું? આવો જ ને. હાલો.
બાય.
ગાડી કોણ લાવશે ત્યાં?
આનું સાયકલમાં જશે કા?
હમ ને
ચાલો તો હવે અમે જાય છે, વાગ્યા છે આઠ ને જાય છે જલારામ મંદિરે.
બાર આટો મારવા જાવું છે જલારામ મંદિર સુધી. આને નથી લઈ જાવી હો. હા, આંચીને જ નથી લઈ જાવી. એને આજે દીપક ઘરે છે ને, એટલે અમારે એને એવો નિયમ કે તે દિવસે બહાર જવું જ પડે એમ. ડેડી ઘરે હોય ને એટલે બહાર જ આજ રહેવાનું વધારે પડતું એમ. એટલે બહુ લોહી પીવે છે આજે. ત્યાં છેક પવનમાં થોડું જવાય આંસી કઈ.
હે
જલારામ મંદિર જવું હોય તો મારે કપડાં ચેન્જ કરવા પડે. એટલે ફટા, હા, મમ્માને એટલે ફટાફટ આટલાકમાં આટો મારીને આવતા રહે. રસોઈ પણ બની ગઈ છે.
ચાલો, હાંસી દા લાવવાની જે લેતા આવીએ.
ના ના ના.
હમ
હાંસુનું લાવવાનું જ ને ઓલું.
હા, લેતા આવી બધું.
ઓકે.
ચાલો, જમવામાં છે સેવ ટમેટાનું શાક અને આમાં છે પરોઠા. હા, શું થયું?
મને ગીલી ગીલી કરે તો પાટલું છે ને.
અને જો અમારા ઘરે કુદરતી ફોગ થયો છે. દીપક હમણાં મને કંઈક એના માટે બે વર્ડ્સ કીધા.
હાલો હાલો હાલો.
શું કીધું?
રીમાએ કુદરતી ફોગ કર્યો.
પરોઠા ફટાફટ કર્યા ને તો ધુવાણો થયો.
અમારે ઘરમાં જ કલાકાર છે એટલે અમારે ક્યાંય બહાર જોવા જવું નથી પડતું.
ઓકે, આવા કોમ્પ્લિમેન્ટ મળે જ્યારે ઉતાવળથી કામ કરીએ ને ત્યારે ચાલ્યા કરે.
હું પીવું
બીજું શું, સંસાર લઈને બેઠા છીએ તો કરવું પડે ને થોડું ઘણું સહન.
તે જ કીધું કે જો મેં ઘરમાં કુદરતી ઝાકળ કરી દીધી.
પણ એ બોલ્યો ને જ્યારે કે અમારે ઘરમાં જ કલાકાર છે, આમ ક્યાંય બહાર ન જતા, ત્યારે મને એટલું હસવું આવ્યું ને એટલે મેં તો તમારા લોકો સાથે શેર કરું એટલે. ચલો જાસુ. ચલો આંસુબેનને લઈને અમે અત્યારે જાય છીએ હોસ્પિટલે. રાતના પોણા દસ દસ જેવું થયું છે, તાવ ઉતરતો નથી, તો મમ્મી કહે કે હવે બતાવી આવો જ. એટલે એના ડૉક્ટર એકચ્યુઅલમાં ન મળે સેટરડે સન્ડે, એટલે હવે બીજા ડૉક્ટર પાસે જઈ આવીએ. નહીં, ચલો.
ચાલો તો અમે આંસુને બતાવીને આવી ગયા છે. હવે વાગી ગયા છે સાડા અગિયાર.
એટલે અડધી કલાક પહેલાં આવી ગયા અમે તો.
હા, એટલે અમે આવી ગયા છે, પણ એ સૂઈ ગઈ અને સુવડાવી દીધી છે દવા પીવડાવીને.
દવા પીવડાવીને, કારણ કે દવા પીવડાવી એ બહુ મોટો ટાસ્ક હોય છે ને.
હમ
બે અઢી વર્ષના હશે બાળકો, જે હાનામાં ન સમજતા હોય એને ખબર હશે.
અને ડૉક્ટરે બસ કીધું છે કે ખાલી વાયરલ ઇન્ફેક્શન છે, બીજું કંઈ નથી. પાંચ દિવસની દવા આપી છે. અને એક ડૉક્ટરે એક અમને નવી વાત એ જાણવા મળી અમને ડૉક્ટર પાસેથી. અમે શું છે, એક અંદર ટી શર્ટ, એની ઉપર થર્મલ ને એની ઉપર જેકેટ પહેરાવ્યું હતું, કેમ કે બહુ જ ઠંડી છે એટલે. તો ડૉક્ટરે એવું કીધું અત્યારે એને એટલું બધું ન પહેરાવો કે એનો તાવ એને બહાર નીકળવો જોઈએ કે
તાવ નીકળવા માટે સ્પેસ આપો એ કે કે
હા, એ જગ્યા જોઈએ એટલે એટલું બધું ન હોય, અને બે એક ટી શર્ટ ને એક થર્મલ બરાબર છે એ કે.
અને જે આપણે દવા એના બીજા ડૉક્ટરની દવા આપતા હતા ને તો એ કે નહીં એ બરાબર છે, પણ અત્યારે વાયરલ બહુ વધારે છે ને એટલે કે કે ચાર પાંચ દિવસે ફરક પડશે. પહેલાં એનું એવી રીતે ફ્રિકવન્સી ઘટશે, ત્રણ ચાર કલાકે ફરક પડશે, પછી બે અઢી કલાકે એવી રીતે પડશે, ને જો ન પડે તો પછી બે દિવસે કે બતાવી જાજો. એ રીતનું છે. પણ આ લોકો બીમાર પડે ને એના કરતાં આપણને એમ થાય કે આપણે બીમાર પડી જતા હોય ને તો સારું. એટલા બધા થાકી જવાય, એક તો ઉજાગરા, પ્લસમાં કચકચ, દવા પીવડાવી બહુ મોટો ટાસ્ક, જમે નહીં, બહુ થાકી જવાય ખરેખર.
એ છોકરાઓ છે એ તો કરવાના જ છે એટલે. હમ છોકરાઓ છે એટલે એવું રહેવાનું જ છે.
એટલે
અને આને જો કાલ રજા છે ને એટલે એ આજે બેઠી જાય.
હાલો, હવે સુવા જાઓ.
જાઓ જાઓ.
બપોર સુઈ લીધું છે ને એટલે.
ચાલો, હવે આજે વિડીયોનો એન્ડ હું કરી દઉં છું. ચાલો, બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને જય જલારામ.